નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો નવા હોવ તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. બોળિયો એટલે વાછડો, તે પરથી બોળ ચોથ નામ પડ્યું છે. આ કથામાંથી એવો કંઈક ધ્વનિ નીકળે છે કે કોઈ માંસાહારી પ્રજાનું આ વ્રત હોવું જોઈએ, નહીંતર ભૂલથી વાછરડાને મારી નાખવાની મૂર્ખાઈને એ યુગ ચલાવી લે નહીં. આજે પણ હિન્દના અન્ય અનેક પ્રાંતોમાં બ્રાહ્મણો માંસાહારી ક્યાં નથી? વ્રતની પ્રાચીનતા ઉપર આ કથાનું તત્વ પ્રકાશ પાડે છે. શ્રાવણ માસ આવ્યો છે, અંધારી ચોથ આવી છે. તે દી તો ગામોટીને ઘેરે એક રંગી ગા ને એક રંગી વાછડો પૂજાય. ગામોટીની વહુ તો ઊઠીને નાહવા ગઈ છે. વહુ દીકરીને કહેતી ગઈ છે, આજ તો તમે ઘઉંલો ખાંડીને ઓરજો. સાસુ તો ઘઉંનું ગળ્યું ધાન રાંધવાનું કહી ગઈ છે, પણ વહુ દીકરી તો વાત ઊંધી સમજ્યા છે. ગામોટની ગાના વાછડાનું નામ ઘઉંલો છે. નણંદ ભોજાઈએ તો ભેળી થઈ ઘઉંલા વાછરડાને ઝાલી કાપી ખાંડીને હાંડલામાં ચડાવી દીધો છે. એને તો બાફી નાખ્યો છે. ગામોટીની વહુ તો નાહી ધોઈને ઘેરે આવી છે. દીકરીને એણે પૂછ્યું છે કે કાં ઘઉંલો બાફ્યો? દીકરી કહે, હા, પણ માડી ઘઉંલો તો કાંઈ ભૂંડો ને ઝાલ્યો ઝલાય નહીં, કાપ્યો કપાય નહીં, અને એણે તો શું રાડ્યું પાડી છે ને, ભાંભરડે ભાંભરડા નાખે, માંડ માંડ કપાણો. થડક થઈને માતા તો પૂછે છે કે તે તમે કયો ઘઉંલો બાફ્યો છે? બીજો કયો વળી, આપણો વાછડો? અરરર, વાલા મુઈયું, તમે તો કાળો કોપ કર્યો. હવે આપણે મીઠું શું મોઢું શું દેખાડશું? આ સાંજ પડીએ તો ગા વાછડો પૂજવા ગામની ગોરણીઓ આવશે. ગા આવીને ભાંભરડા દેવા માંડશે. આપણે એને જવાબ શું દેશું? મા તો મૂંઝાઈ ગઈ છે. ઘઉંલાવાળું હાંડલું લઈને ત્રણેય જણીઓ છાનીમાની ઉકરડામાં દાટી આવી છે. આવીને ખડકી વાસી દીધી છે. ત્રણેય જણીઓ સંતાઈને ઘરમાં બેસી ગઈ છે.
આજ તો આડતી ગા પૂજાય છે, પણ આગળ ઉપર આવતી ગા પૂજાતી. ગામોટીની ગા સીમમાં ચરતી હતી ત્યાં એને સત્તર ચડ્યું છે. માથે પૂંછડું લઈ કાન પહોળા કરતી, ભાંભરડા દેતી, ના ખોરાના ફરકડા બોલાવતી ગા વાજોવાજ ગામમાં વહી આવે છે. આવે છે ત્યાં તો સામો સાવજ મળ્યો છે. આડો ઊભો રહીને સાવજ કહે કે તને ખાઈ જાઉં. ગા તો બોલી છે કે અરે ભાઈ, ગામની ત્રણસો ગોરણીયું સવારની ભૂખી બેઠી છે. હું નહીં જાઉં તો એ ખાશે નહીં. એને ખવડાવીને હું હમણાં પાછી આવું છું, પછી મને ખુશીથી ખાજે. સાવજે તો ગાને જાવા દીધી છે. વગડાને ધણે ધણા ધણેણાવતી ગા તો દોડી આવે છે. ગામમાં આવીને એણે તો ઉકરડામાં શિંગડા ભરાવ્યા છે. ભરાવે ત્યાં તો હાંડલું ફૂટ્યું છે ને સડાક દેતો વાછરડો બેઠો થયો છે. પોતાની માને ચસ ચસ ધાવવા માંડ્યો છે. મા તો વાછરડાને ચાટવા માંડી છે અને વાછરડાની ડોકમાં તો હાંડલો હાંડલીનો કાંઠો વળગી રહ્યો છે. સાંજ પડી ત્યાં તો ગામમાં આખાયની ગોરણીઓ હાથમાં પૂજાની થાળીઓ લઈને લઈ લઈને ગામોટીને ઘેરે ગા પૂજવા હલકી છે. આવીને જુએ તો ખડકી તો વાસેલી છે. ઘરમાં તો કોઈ કરતાં કોઈ સળવળતું નથી. સમી સાંજે જાણે સોપો પડી ગયો છે. ગોરણીઓ તો ખડકીનું બહાર ભભડાવે છે કે ગોરાણી, એ ગોરાણી, ઉઘાડો, આ સૌ ગોરણીયું ગા પૂજવા આવી છે. પણ કોઈ બોલે કે કોઈ ચાલે? ઘરમાં બેઠી બેઠી ત્રણેય જણી પારેવડી જેવી ફફડે છે. એનો તો ફફડે કે શ્વાસ જાય છે. વાટ જોઈ જોઈને વળી પાછી ગોરણીઓ બોલે છે, અરે રે, આ ગા આવીને ઊભી છે, આ વાછરડો ગાને ધાવી જાય છે અને આ વાછરડાની ડોકમાં આજ તો ફૂલના હાર હોય એને સાટે આ રાડુએ તો વાછરડાને કાળા હાંડલાનો કાંઠો કાં પહેરાવ્યો છે? ખડકી બહાર તો આવી આવી વાતો થાય છે. ઘરમાં બેઠી બેઠી ત્રણેય જણીઓ કાનોકાન સાંભળે છે. સાંભળીને વિસ્મય થાય છે. મા કહે, દીકરી, છાની માની ખડકીની તરાડમાંથી જોઈ આવ તો ખરી, આ ગા વાછરડાની શી વાતું થાય છે?
દીકરીએ તો તિરાડમાંથી ગા વાછરડાને જીવતા દીઠા છે. દોડતી દોડતી ઘરમાં ગઈ છે. માને કહે કે માડી, ગા ઊભી છે ને ઘઉંલો ધાવે છે. ઘઉંલો કેવો? એમ કહીને મા રોઈ પડી છે. દીકરી માને પરાણે ખડકીએ લઈ જાય છે. જઈને જુએ ત્યાં તો સાચોસાચ ઘઉંલો સજીવન દીઠો છે. ઝટ ખડકીનું કમાડ ઉઘાડ્યું છે. ગા વાછરડો દોડીને ફળિયામાં આવ્યા છે. સાસુ વહુને દીકરીની આંખે તો હરખના આંસુડાં હાલ્યા જાય છે. ગોરણીઓએ તો બાઈને બધી વાત પૂછી છે. બાઈએ તો બધું કહી સંભળાવ્યું છે. સૌ ગોરણીઓને પગે લાગીને બાઈ તો બોલી છે, બાઈયું બેન્યું, તમારા વ્રતને બળે મારો વાછરડો બેઠો થયો છે. પગ તો પૂજો પૂજું તમ ગોરણીયુના. ગોરણીઓએ તો ગા વાછરડાને ચાંદલા કર્યા છે. ફૂલના હાર પહેરાવ્યા છે. ગાના જમણા કાનમાં કહ્યું છે, માતાજી, સત તમારું ને વ્રત અમારું. તે દીથી સૌ ગોરણીઓએ ઠરાવ્યું છે કે આજથી બોળચોથને દાડે પાટિયામાં રાંધેલું, છરીનું સુધારેલું કે ખાંડણીયામાં ખાંડેલું કોઈ ખાસોમાં, ઘઉં ખાસોમાં. વળતે દી ગાય તો વગડામાં ગઈ છે. એણે તો સાવજને વચન દીધું તું એ પ્રમાણે એ સાવજ પાસે પહોંચી છે. જઈને કહ્યું, લે ભાઈ, તારે મને ખાવી હોય તો હવે ખાઈ જા. સાવજે તો ગાને ગાના ગળામાં ફૂલના હાર દેખ્યા છે. વિસ્મય થઈને પૂછ્યું છે, અરે બાઈ, આ તારા ગળામાં ફૂલહાર શેના? ગાયે તો સાવજને બધી વાત કીધી છે. સાંભળીને સાવજ બોલ્યો છે કે માતાજી, તું તો સતવાળી કહેવા, હું તને કેમ ખાઉં? બોળચોથમાં એને ફળ્યા એવા સૌને ફળજો.